પાદરા તાલુકાના આમળા ગામના ખેડૂતોએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે માટે જમીન સંપાદન કરી છે, પણ જમીનનું યોગ્ય વળતર નહીં મળતા ખેડૂતોએ વિરોધ સાથે આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ અને રેલવે કોરિડોરમાં સંપાદિત જમીનમાં ખેડૂતોએ અન્યાય થયો હોવાના આક્ષેપો કર્યા છે અને પાદરા તાલુકાના આમળા ગામના બાવન ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે બેનરો લગાવી આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. આમળા ગામના ખેડૂતોની મહામૂલી જમીન રાજ્ય સરકારે સંપાદિત કરી હતી, પણ જમીનના યોગ્ય ભાવ નહીં મળતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે અને રાજ્ય સરકાર સામે ચૂંટણી બહિષ્કારનું બ્યુગલ વગાડ્યું છે. ગામના ખેડૂતોએ યોગ્ય વળતર નહીં મળે તો કોઈ પક્ષને ગામમાં પ્રવેશ આપવામાં નહીં આવે તેવી ચીમકી પણ આપી છે.
મુંબઈ એક્સપ્રેસવે કોરિડોર અને રેલવે કોરિડોર, આ બંનેની અંદર જે અમને અન્યાય થયો છે એ અન્યાય એ છે કે વલસાડ, વાપી, સુરતનું જે પેમેન્ટ ચૂકવાયું છે તે પ્રમાણ અમને પેમેન્ટ ચૂકવાયું નથી, બરાબર? તો અમારી સરકારને એટલી આજીજી છે કે વિનંતી છે કે ભાઈ અમને એ પ્રમાણનું પેમેન્ટ ચૂકવશે, નહીં ચૂકવે તો અમે ચૂંટણીનો, આગામી જે લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર કરીશું.
આજે શું કર્યું છે તમે?
અને આજે અમે, તમે જોઈ શકો છો કે અમે જે બેનર લગાવ્યા છે અને જાહેરમાં અમે સૂત્રોચ્ચાર કર્યા છે, બરાબર? અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું. કોઈ પણ પક્ષને ગામમાં પેસવા દેવામાં આવે નહીં.
અમે અમારા ગામના બાવન ખેડૂતો છે, એ ખેડૂતોને સરકાર કંઈ પણ સાંભળતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છતાં પણ કોઈ જાતનો અમને ઉકેલ આપ્યો નથી. આગળ નવસારી, ભરૂચ એ લોકોને વળતર સારામાં સારું આપ્યું છે અને અમને કોઈ વળતર આપેલું નથી. તે છતાં સરકાર કોઈ સાંભળતી નથી. એના માટે અમે આ રજૂઆત કરવા માટે અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમે તૈયાર છે. હમણાં હમણાં ગામમાં કોઈ પણ પક્ષને એન્ટ્રી આપીએ નહીં.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.